બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. રાજા રણછોડ મારો રાજા રણછોડ, દ્વારિકા નો નાથ મારો રાજા રણછોડ. રાજા રણછોડ મારો રાજા રણછોડ, દ્વારિકા નો નાથ મારો રાજા રણછોડ. ડાકોરનો ગામ ધણી રાજા રણછોડ, ડાકોરનો ગામ ધણી રાજા રણછોડ, આખા ગામનો ધણી મારો રાજા રણછોડ, આખા ગામનો ધણી મારો રાજા રણછોડ. રાજા રણછોડ મારો રાજા રણછોડ, દ્વારિકા નો નાથ મારો રાજા રણછોડ. રંગીલો રૂપાળો મારો રાજા રણછોડ, રંગીલો રૂપાળો મારો રાજા રણછોડ, ધોળી ધજા વાળો રાજા રણછોડ, ધોળી ધજા વાળો રાજા રણછોડ. રાજા રણછોડ મારો રાજા રણછોડ, દ્વારિકા નો નાથ મારો રાજા રણછોડ. રાજા રણછોડ મારો રાજા રણછોડ, દ્વારિકા નો નાથ મારો રાજા રણછોડ. કેડે કસીને ઊભો રાજા રણછોડ, કેડે કસીને ઊભો રાજા રણછોડ, જાણે મોટો સુબ પેલો રાજા રણછોડ, જાણે મોટો સુબો પેલો રાજા રણછોડ. રાજા રણછોડ મારો રાજા રણછોડ, દ્વારિકા નો નાથ મારો રાજા રણછોડ. ચીતડાનો ચોર મારો રાજા રણછોડ, ચીતડાનો ચોર મારો રાજા રણછોડ, કાળજાની કોર મારો રાજા રણછોડ, કાળજાની કોર મારો રાજા રણછોડ. રાજા રણછોડ મારો રાજા રણછોડ, દ્વારિકા નો નાથ મારો રાજા રણછોડ. રાજા રણછોડ મારો રાજા રણછોડ, દ્વારિકા નો નાથ મારો રાજા રણછોડ. ચડે નહીં જોડે એવો રાજા રણછોડ, ચડે નહીં જોડે એવો રાજા રણછોડ, પૂરા કરે કોડ મારો રાજા રણછોડ, પૂરા કરે કોડ મારો રાજા રણછોડ. રાજા રણછોડ મારો રાજા રણછોડ, દ્વારિકા નો નાથ મારો રાજા રણછોડ. મગજને ગોટાવાળો રાજા રણછોડ, મગજને ગોટાવાળો રાજા રણછોડ, મીઠી મીઠી મોરલી વગાડે રણછોડ, મીઠી મીઠી મોરલી વગાડે રણછોડ. રણછોડ રાજા રાજા રણછોડ, દ્વારિકા નો નાથ મારો રાજા રણછોડ. માખણ ને મિસરી જમે રણછોડ, માખણ ને મિસરી જમે રણછોડ, ભક્ત મંડળને વાલો રણછોડ, ભક્ત મંડળને વાલો રણછોડ. રાજા રણછોડ મારો રાજા રણછોડ, દ્વારિકા નો નાથ મારો રાજા રણછોડ. રાજા રણછોડ મારો રાજા રણછોડ, દ્વારિકા નો નાથ મારો રાજા રણછોડ. દ્વારિકા નો નાથ મારો રાજા રણછોડ, દ્વારિકા નો નાથ મારો રાજા રણછોડ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.